રામ, હે રામ, ખાવું ભાવે છે ભાઈ હવે? હે, ફરવે છે ને હવે? ખાઈ લેવાનું હો. તો મજાની જિંદગી આપણે કાઢવાની છે. એ લહેરથી જીવવાનું, ઘડી બગડી પગ મોકળો કરી આવવાનો અને ખાઈ પીને આનંદ કરવાનો. આપણે બીજું ક્યાં કાંઈ છે મિત્રો? આમ તો ગૌકુલ ચાલુ થયું અને ચારક વર્ષ થયા અને ક્યારે એવું નહોતું બન્યું કે લાવેલા બળદો પાછા મૂકવા જવા પડ્યા હોય. પણ ખબર નહીં, આ બળદમાં ઠાકોરજીએ પૂરી કસોટી લઈ લીધી, પણ પાર એની જ ઉતાર્યા છે. અને એમ કહેવાય ને કે આનંદથી કહી શકાય કે અંતે પ્રેમનો વિજય થાય છે અને આ બળદોને પોતાના આંગણા જેવો પ્રેમ ધીમે ધીમે હવે એના ભીતરમાં સેટ થાય છે. અને એક વાત, ઘણી વખત આપણે છે ને બધા વિડીયો મોકલતા હોય ને તો ઘણા બધા વ્યક્તિઓની કોમેન્ટ આવતી હોય, ઘણા બધા વ્યક્તિઓના ફોન આવતા હોય. તો એક વ્યક્તિનો ફોન આવે છે, મારે એ વ્યક્તિને કોઈ નિશા નથી બતાવવા, પણ રિયલ વાસ્તવિક છે ને એની વાત કરવી છે. એની અંદર ભીતરનો ભાવ બહુ સારો છે, પણ ક્યાંક થોડીક ખોટ છે. હવે ખબર નહીં એને અગવડ સગવડ શું છે, એની શું પરિસ્થિતિ હું કાંઈ જાણતો નથી. પણ એનો ફોન આવ્યો, ફોનના માધ્યમથી વ્યક્તિ અમને એમ કહે છે કે મારે તમારે ત્યાંથી બે બળદો જોઈએ છે, હું એને સારી રીતે હાંસવીશ. પણ હું એને જવાબ એવો આપું છું કે ભાઈ, અમારી પાસે કોઈ બળદો વધારે નથી. બહુ સમજવા જેવો, સાંભળવા જેવો અને ભીતરની અંદર ઉતારે એવો મુદ્દો છે. કેમ કે માણસને છે ને પુત્ર, પરિવાર, સગા સંબંધી, મિત્ર, એ તો અહીંની ભૌતિક એક મતલબ એક પરંપરા પ્રમાણેના સગા સંબંધીઓ છે. બાકી કર્મ સિવાય કોઈ બીજું સાથે આવવાનું નથી, એ ફાઇનલ છે. અને એ હું ને તમે બધા જાણીએ છીએ. એટલે એ વ્યક્તિ સાથે મારો સંવાદ થાય છે અને એ વ્યક્તિ એમ કહે છે કે ભાઈ, મારી પાસે પણ બે સરસ મજાના બળદો હતા અને એ બળદો કોઈ વેપાર કરતા હોય બળદનો, એ વ્યક્તિ માંગણી કરે છે 24,000 રૂપિયામાં, પણ એ વ્યક્તિની અંદર એવો ભાવ હતો કે મારે આ લોહીના પૈસા લેવા નથી. ખબર નહીં કે આજ આ બળદને હું આપું એ બળદ ક્યાં વયા જાય. આ જોઈજો બળદ પ્રત્યેની લાગણી કે ભાઈ મારે લોહીનો પૈસો નથી જોતો, મારે એ બળદોને મારી નજરની સામે રહેવું કાંઈ કરવું છે. હવે ખબર નહીં એના ઘરની અંદર જે કાંઈ અગવડ સગવડ હોય હું જાણતો નથી કાંઈ, પણ સમય જતા એ બળદોને કોઈ જગ્યામાં મૂકવામાં આવે અને એણે એના મોઢે જ કીધું કે મેં આ જગ્યા પર એ બળદોને મૂક્યા. એ જગ્યા પર બળદોની ખૂબ સારી સેવા પણ થાય છે, નો ડાઉટ. અને એ સંતને બહુ સારી રીતે મારા ભીતરના ભાવથી પ્રણામ કરીને એને ઓળખું એવી રીતે કે સંત એમ કહે કે મારે ત્યાં બળદ આવે એટલે 10 દિવસમાં તમારો પ્રેમ ભૂલી જાય, આવી રીતે હાસવે પણ છે. પણ સાહેબ સ્વાભાવિક છે અને સીધી ને સટ વાત છે કે તમે મારા ઘેરે કોઈ દિવસ પર્સનલ વ્યક્તિગત બેસવા આવ્યા હો તો હું તમારી સાથે 2 કલાક બેસી શકું, કેમ કે તમે મારી પાસે વ્યક્તિગત બેસવા આવ્યા છો. પણ જ્યારે તમે કોઈ મારા પ્રસંગની અંદર આવો તો હું તમને મુશ્કેલથી માંડ એકાદ 2 મિનિટ આપી શકું. એનું કારણ છે કે તે દિવસે મારા ઘરે 1000 મહેમાન છે. બસ આવી જ કંઈક ગૌશાળાઓની પરિસ્થિતિ છે કે જે વ્યક્તિ સેવા કરે છે ને એના અંદર ભીતરની અંદર ખૂબ ભાવ છે, ખૂબ વેદના છે, ત્યારે જ એને સેવાનું કાર્ય શરૂ કર્યું હોય. પણ એક એક બળદની માથે હાથ ફેરવવો, એક એક બળદને પર્સનલી પ્રેમ આપવો એ થોડું મુશ્કેલ થતું હોય. અને એ વડીલ એમ કહે છે કે એ 2 બળદો મેં આ જગ્યા પર મૂકી દીધા. વડીલ કદાચ તે મારો વિડીયો સાંભળો અને મારાથી કંઈ અવિવેક થતો તો મને માફ કરજો. હું તમારા સંતાન સ્વરૂપ છું, મારી ઉંમર તમારી કરતા ઘણી બધી નાની છે, પણ જે સાધુના આંગણે તમે બળદો મૂક્યા ને સાહેબ, એ કમાણી એ સાધુએ નહોતી ખાધી, કમાણી આપણા પરિવારે ખાધી હતી. અને એ સાધુને આંગણે બળદ મૂક્યા પછી એ બળદને ત્યાં હોરવે છે કે નથી હોરવતું એ બળદને જઈને પૂછવું રહ્યું. કેમ કે જ્યારે અંતરના ભાવથી, ભીતરના ભાવથી જ્યારે બળદ આપણો થઈ ગયો હોય ને, પછી એને તમે હુકો આમ કે ને કે રાડાની કોળી નાખો ને તો એની અંદર એને આનંદ આવતો હોય. અને સીધી ને સટ વાત આપણે જોઈએ છીએ કે આપણું ઝૂંપડા જેવું ઘર હોય અને કઈ સુવિધા ન હોય, પણ આપણું સંતાન આપણને આલીશાન મહેલ જેવા વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે તો આપણને કેટલો આનંદ આવે.
એ આપણે બધાએ વિચાર કરવાનો રહ્યો. અને એ સત્ય હકીકત છે કે સુખ છે ને મહેલોની અંદર નથી, ભીતરની અંદર છે. અને આ બળદોને છે ને મહેલો જેવા સુખ નથી જોતા, એને ભીતરનો પ્રેમ જોઈએ છે. અને એ આપની સમક્ષ દેખાઈ રહ્યું છે કે સતત 20 દિવસની મહેનત પછી આ બળદોએ કન્ટિન્યુ ખાવાનું હવે શરૂ કર્યું. એનું કારણ છે કે ક્યાંક જૂની લાગણીઓ, જૂના સંબંધો, જૂનો પ્રેમ એને અમને એક એક કરવામાં ક્યાંક અડચણરૂપ થતો હતો. પણ સતત પ્રયાસ, સતત પ્રેમ, સતત લાગણી, એને જે કાંઈ ખાવું હોય ખાવા પીવાની આપવાની તમામ સુવિધાઓ. અમારો માત્ર ઉદ્દેશ એટલો જ હતો કે જો એટલી એટલી સેવા કરવા છતાં આ બળદો ન ખાય ને તો કાંઈ અમારી સેવામાં હજી કાંઈક કચાશ છે. એટલે વિશેષ તો શું કે બળદ માટે કહીએ એટલું ઓછું છે, પણ ઘણી વખત આપણે વિચાર કરતા હોઈએ કે મેં આ જગ્યા પર બળદ મૂક્યો, અહીં બહુ સારી સુવિધા છે, અહીં બહુ સારી સગવડ છે. સાહેબ, સગવડ તો ત્યારે કરવી પડે છે કે જ્યારે લોકો એને તરછોડીને રોડ ઉપર, રસ્તા પર મૂકી દે અને એને નથી ખાવા પીવાના કાંઈ ઠેકાણા નથી, કોઈ રહેવા માટે આશરો. બસ આ વ્યવસ્થા રૂપે આ બધી ગૌશાળા અને બળદ આશ્રમો શરૂ થયા છે. બાકી રિયલ વાસ્તવિકમાં આ હાસું નથી. અને તમે મને ખાલી એટલું સાબિત કરીને બતાવી દો ને કે બળદની આંખમાં આંસુડા પડે અને તરછોડીને કાઢી મૂક્યો હોય, બરોબર, એ માણસ તન મન ધનથી સુખી હોય અને જેના આંગણાની અંદર બળદોના ગઢપણ પળાણા હોય અને બાપની સમક્ષ સેવા થઈ હોય, બાપ સ્વરૂપ સેવા કરવામાં આવી હોય, એ માણસ તન મન ધનથી કોઈ દી ભિખારી હોય તો તમારું ખાહડું ને મારું માથું મને મંજૂર છે. એનું કારણ છે કે મેં અનેક દાખલા જોયા, અનેક વ્યક્તિઓ સાથે સંવાદ કર્યો છે અને એનું મને જે તારણ મળે છે, એ વ્યક્તિ એમ કહે છે કે મારા આંગણાની અંદર બળદોની સેવા થાય એટલે હું એને ખાલી પહેલો પ્રશ્ન એવો કરું કે તમારે કાંઈ ઘટતું નથી. અને એ માણસ એના મોઢેથી એમ કહે છે કે 100% હાચી વાત છે, અમારે કાંઈ ઘટતું નથી. સાહેબ, આ ધર્મનું પ્રતીક છે, ધર્મનું સ્વરૂપ છે, બરોબર? આપણે ધર્મની વાતો કરીને એક બાજુ ધર્મને ધક્કો મારીએ, આ ધર્મ કઈ પ્રકારનો?
બળદો પ્રત્યે વિશેષ લાગણી એટલા માટે છે કે માનવ જાત માટે કોઈ પોતાનું શરીર તોડી નાખ્યું હોય ને તો આ એક જીવ છે. અને કેટલી પ્રમાણિકતા કે સવારમાં એને સાંતીએ જોડવામાં આવે અને મોઢે શીકલો ન દેવામાં આવે અને એને એમ કહેવાય ને કે આમ હાથમાં રાશ રાખી અને હાંકલો મારે એટલે બપોર સુધી સતત છાલ્યા કરે, એક પાંદડું ન તોડે. આટલી પ્રમાણિકતા, આટલી પ્રમાણિકતા તો માણસની અંદર પણ નથી. અને પ્રમાણિકતા ભૂલાણી છે ને એટલે જ આ વારે વારે વેદના વાળા શબ્દો આપ સમક્ષ મૂકવામાં આવે છે. અને આનો મારે માત્ર ઉદ્દેશ એટલો જ છે કે કોઈના ભીતરની અંદર આ વેદના પોગી જાય, કોઈના ભીતરની અંદર એવો ભાવ થાય કે ખરેખર આ બળદોનું મારી માથે ખૂબ ઋણ છે અને મારે આ બળદોને નથી છોડવા. બસ આ જ ઉદ્દેશ્ય છે, બીજો કોઈ ઉદ્દેશ્ય નથી. 5, 25, 50, 100 બળદ માણસના ભીતરની લાગણી છે એના આંગણામાં બંધાઈ રહે ને સાહેબ, બસ આ જ ઉદ્દેશથી અમે મહેનત કરીએ છીએ. બાકી તમે છોડી મૂકો, ગૌશાળાઓ ભરાય, નીંદની વ્યવસ્થા થાય, એ સમાધાન નથી. એ ગૌશાળાનું સમાધાન પણ નથી અને માનવ જાતનું પણ સમાધાન નથી. કેમ કે જે કર્મ છે ને એ સાથે આવવાનું છે, પૈસા કોઈના સાથે આવવાના નથી. આપણે પુત્ર, પરિવાર, સગા સંબંધી જે કઈ આપણા હોય એના માટે આપણે મજા આવે એવા કર્મ કરીએ. પણ સાહેબ, જ્યારે આ શરીરમાંથી પ્રાણ ઉડી જાય ને ત્યારે બધા અહીંના રહેવાના છે, માત્ર ખાલી કર્મ જ સાથે આવવાનું છે. એટલે જ્યારે બળદના મોવડા પકડો ને મૂકવા જવા માટે, ત્યારે વિચાર કરી લેજો, હું કર્મ બાંધું છું. કર્મ તમારે જ ભોગવવાનું છે, પૈસા તમારા પરિવાર વાળા ભોગવશે. એટલે નક્કી કરજો કર્મ કેવું કરવું છે. જય ગૌ માતા.